સરકાર આડું જે મહુવા અને ભાવનગર જે હરાજી ચાલુ છે ને એ ભાવ ટુ ભાવ અમને આપે, એનાથી પાંચ ઓછા રહે તો વાંધો નહીં. બાકી જ્યાં લગન ભાવ નહીં થાય ને હરાજી નહીં થાય ત્યાં લગન આજ ગેટ નહીં ખુલે. રાતે તો રાતે અહીં બેહવાનું છે.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી શેઠ ભાવ અઢીસો રૂપિયાથી ત્રણસો રૂપિયા દેશી કળીના શેઠ એટલે આવવા જોઈએ. અમે રાતે એટલી મહેનત કરી તોય અમને એ ભાવ પૂરા નથી મળતા.
પસાથી શરૂ કરે.
એકસો વીસ એકસો વીસથી દોઢસો રૂપિયા સુધી જાય છે. તો મહુવાના ભાવનગરનો ભાવ જાણી જરાક એની હારે તો થોડુંક તો હાલવું જોવે. અને હરાજી ચાલુ ન કરે અને એની ભાવ નહીં આપે ત્યાં લગન અહીંથી આ ગેટ નહીં ખુલે. બાકી ગમે એટલું ટ્રાફિક થાય, રાતે જ રાતે બધા ખેડૂતો અહીં બેહવા માટે તૈયાર છે.
કે- કેટલા ખેડૂતો અંદાજે છો?
હા, બધા બે આવવાના.
ખેડૂત છે બસો થી અઢીસો ત્રણસો સુધી.
દાદા, તમારું નામ
રૂપસિંહભાઈ.
શું? દાદા, પ્રશ્ન છે?
હા હા, મફતમાં કાપે એમ.
શું ભાવ શું આપે છે?
ભાવ અહીં હોથી માંડીને એસી નેવું ને સો ને દોઢસો બસો એ પૂરું કરે. હારા મારો માલ અને સાડી ત્રણસો સુધી જાય બે ઠેકાણા.
તમારી
ભાવનગર ને ભાવ જાણે ને.
તમારી સરકાર સમક્ષ શું માંગણી છે?
હે, અમારે તો ભલે નીચે પાંચ ઓછા આપે, અમે એમ કહીએ કે એ ભાવ ન આપે તો કાંઈ નહીં, એથી પાંચ દસ ભલે ઓછા આપે.
બોલો, પાછું રિપીટ. ખેડૂતની માંગ કાંઈ નથી. આજે આ ડુંગળીના હરાજી ચાલુ કરી તો હાવ એંશી રૂપિયાથી ચાલુ કરી અને દોઢસો રૂપિયા સુધી કાપે છે શેઠ.
સાઠમાં ક્યાંથી?
અને સાઠ રૂપિયામાં પણ લે છે દેશી કળી. તો અમારી માંગ કાંઈ નથી. હવે જે મહુવા અને ભાવનગર જે માર્કેટ હાલે છે એની હારે અમારી ડુંગળી અહીંયા વેચાય અને એ નહીં વેચાય તો અમે આ ગેટ ખુલવા નહીં દેવી. રાતે તો રાતે કાલે
બોલો, ભાવનગરમાં બસો અઢીસો થી કાલી ડુંગળી રોક શરૂ કરેલ છે વીસ અને અહીંયા હું ફોન દોઢોમાં કપાણી સાઠમાં કાપે, એસી માં કાપેલી છે, છતાં કોઈ કઈ કહેતું નથી. અને એક ને એક ખેડૂતનો વકલ હતો બાઈકોનો, એક બસો એસી માં કપાણો, એક સીધો બસો વીસ માં કપાણો. હવે આ કોઈ ક્યાં ભોગવવા આવી? અને અહીંયા એટલી બધું
ક્યાં ગયા ગૌતમભાઈ? બોલાવો એને. અત્યાર એટલી હરાજીને ઓલો હોબાળો જો કોઈ આ ચેરમેન કે ક્યાં ગયા બધા?
ખોટ કરી પછી વાડી ખાલી કરી નાખી.
અને ભાવ નહોતો દેવો તો પછી રાતે ડુંગળી ઉતારવા શું કામ દીધી અમને?
સવારમાં પેલા વેપારીઓએ હરાજી બંધ કરી દીધી.
તમે એવડા બહાર અંદર.